ચલો, પેલા દોલઈ કલાકાર જેવા છે, એને ફોન કરું બ્રો કે કોઈ બે ચાર હોય કલાકાર તો લાવે રા. કેમ કે નોરતા આયા ટુકડા થઈ, એટલે કલાકાર તો સિલેક્ટ કરવા પડશે. આયોજન રાખ્યું હોય તો હવે કલાકાર તો બોલાવવા પડશે ને ચકથી ગમે ત્યાંથી. હેલો દોલઈ, એટલે હવે નોરતાનું પેલું આયોજન કરવાનું હે કે તે ચાર પાંચ કલાકારો હોય તો લાવજો ને છે. આપણે કોઈ જ રાખેલું હોય ઘરે જ. સારું ગાહે એને રાખશે એમ. હા, એ તો પણ જેવું ગોહે એને દેખવું પડે ને એમ તો જ રખો પછી. સારું હેડો લઈને આવો. હા, ઘરે ઘરે હેડો, હવે ઈ તો આવી જાય હમણાં.
આ ગાવડાને તો ભાજી ભાજી કોઈ રાખ્યું નથી, ઝાટકાએ તોડી નાખે એમ કરે છે. આ થોરી મોરે ફરે પણ બે વખત ઝાટકો તોડી નાખ્યો.
ઓ કપૂરસિંહ, શું કરતા હતા?
હા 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 દોલે. એટલે આ ગાવડા લોહી પીધો હે, ઝાટકા હમું કરતો થોડું.
તો હું તો તમારા ઘરે ગયો તો.
કેમાં?
હા, આગેવાને કોઈ ફોન કર્યો તો.
કેમ? શાનો?
આ નોરતા નહીં આવતા?
અલ્યા તારી હોય.
આ તો કલાકારનું આયોજન કરવાનું હોય.
તે ફોન કર્યો તેમાં?
ઓવે.
તે આપણે કના કને જવાનું હે?
હા, આપણા કુટુંબ વાળા બધે.
કના કને? અલ્યા તારી લહડો તો.
કલાકાર મન નક્કી કર્યો હોય.
એટલે તને દોલે ગાતે આવડે હે?
હવે તો શું?
પાક્કું? લહડો તો આપણે.
હા,
લહડો.
કપૂરસિંહ ઉભા રહો, ભલા કઈ હાથવાના આઈને
હા, અલ્યા તારી હોય તો ભલે તો રહી ગયા.
ફોન કરું પર.
કરો ફોન.
હલો, આ ભલા કઈ કેટલે હો? આ તો આગેવાનના ઘરે આવવાનું હે મીટિંગમાં. આ તો ફટફટ આવો, અમે ઝોપા ઉભા હો. સારું આવો હો. આવી થોડા કરી ઉભા રહો.
હારું ઉભા રહો તો વાટ તો જો 5 મિનિટ.
હું કલાકારમાં તો રેડી હું ને.
અલ્યા રેડી હે વન્ય તો અહીંયા ખબર પડશે આગેવાન ચી ટાઈપ ને રાખે.
હા, એ તો મન નક્કી કરશી શું.
એવું એમ?
હા
હારું તો અહીંયા જતા ભલા ડોહાન તો આબાજો.
હવે એટલે ચાલે ને.
પણ અમારો વારો આબાજે જ પાછો હોય. એકલા ને એકલા તમે ના ગાતા, અમે હવે મોટા થઈ ગયા.
આ આયા ને ભલા કાકો.
આયા ભલે કાકો.
હા,
યાર શાની મીટિંગો રાજ નાખ, મહિનામાં તો 15 હો તો મીટિંગ હોય યાર, આટલી મીટિંગો ના જોઈ મારે.
આગળ નોરતા આવી કલાકારમાં પાછું.
હે, ઈ તો ખબર હે કે હું કોણ છું તે ગાવાનો છું ન્યો.
અલ્યા તમે કે મુઈ ગયું નહીં, મુઈ નહીં ગાતો?
અલ્યા દોલઈ, તમે કહો કે હું ગું ભલો કાકો કે હું
હા, ઈ તો એક વખત હીરા ચડતા ને એક વખત હું ચડતો એટલે નોરતે નોરતે.
અમને હું લાભ લેવા જાય તો પાછા તમે એકલા ને એકલા ગાવા ના ઢૂંચી પડતા. અમે પેલા નેના હતા, અમને ખબર ના પડતી, અમે હવે મોટા થઈ ગયા, અમે ગા.
ના યાર કે તો હા, પેલ કે તો એવું હતું કે જે ગાય એ આસુ, પણ યાર કે તો કોક રાખ્યું નવું.
તો એવું હોય એમ?
ઓવે હવે આગેવાન શું કે ખબર નહીં, એ તો તારે ખબર પડે.
લો હડો તો. હાર હડો. વાત હાસી. ડોલે પેલા તમે અઠવાડિયા મારે શું કરતા ખબર હે?
હા હા
ગેડિયા વાટીને કલર પૂરી અને પેલથી અઠવાડિયા મારે અમે તૈયાર કરી રાખતા રાખતા.
હા હા, ઈ તો બધા રાખતા ઘંટી હો, અમે એ ના રાખતા.
તો તમે તો કંટા, આમાં તમે ઉંમર જ થાય.
હા આ બેઠા ના આગેવાન.
ઓ તારી
ઓહો દોલઈ આવો, ઓ
હા આવો આયા.
આ રામ રામ.
ગફુરજી આવો, ઓ ભલા કાકા આવો.
આઈ ના તમે જિંદગીને.
અને તમને ફોન નતો કર્યો એટલે તમને રીસ અડી છે.
ઓએ એલ કે તો કલાકાર હું ફાઇનલ હું.
કેમ? હલકે તો મસ્ત આયોજન કર્યું હે.
હે
હલકે તો એકબીજાને હું કોનો અવાજ સારો હે એના પ્રમાણે સિલેક્ટ કરવાનો હે કલાકાર, એવું
હે
એવું એવું છે રાખવાનું તું હું નહીં આપણે વર્ષે વર્ષે કહું.
આયોજન રાખ્યું હે. એમ દોલઈ ના ના કોમ આવે.
અલ્યા એક દો કે ભલો ગાવો કે હું ગાતો તો પેલા કે કંટો હતો તારે.
હું જાતો તો નહીં યાર.
હા, તમે ભલા કાકા ભલે ગાતા, પણ આપણે એક એક નો અવાજ તપાસવાનો અને પછી
હે
હા
ઓમો મો જે સિલેક્ટ થાય ને ઓમ લશે જ આવું, પહેલું નામ કાનૂન, બીજું નામ કાનૂન, ત્રીજું નામ કાનૂન, એવી રીતે.
આગેવાન આગેવાન મારી વાત સાંભળો.
હા હા, મને એ બે.
હા બોલો.
શું એમાં શું ખબર?
હમ
જંગલમાં રાજા એક જ હોય, પણ સસલા પછી રાજા બનવાનું નામે ના આવે યાર.
હા,
શું
એ તું કોને કહે લે એટલે
લાગુ પડે એની વાત છે વળી.
આગેવાન બાબુ વિચારી કહેવા જોઈએ ને કે બાબુ
હવે એ તો હમણાં
ચકલા કશી બાજ ના બની યાર.
ભલા કાકા એવું તો હોતું નહીં, ચકલામાં જો મગજ બુદ્ધિ હોય તો વળી બાજ બની જાય.
એ તો મેદાનમાં ખબર પડશે, આપણે સ્ટેજ ઉપર નોરતા આવશે ખબર પડશે, હમણે ખબર પડી જાય અવાજ કોનો હારો હોય.
કેમ હે આયા કી કે હું મોરને ટક્કર આલું, આયા ગઈ તો મોરે ભડકી ઉડી જોશી.
બોલો.
અલ્યા ભલે
એ તો કલા હોય, સરસ્વતી નો વાસો હોય ને તો કદાચ કઈ વળી મોરનો ટવકારો મારે.
હે આ તો ભૂલે ચૂકે લાગી ગયો ને ટવકારો તો લાગી ગયો નકે.
હા,
ના ના ભલે કાકા, માતાજીના એક દાડો અમારી બાજુમાં માર વાયેલી હતી બાજરી ને તે અરે રોજ ટોતા હતા ના, કો રોજ ને કો ચકલા ટોતા હતા રે, અને ગાવા ચાલુ કર્યું ને આ તો ઘટાડો ભૂંકે માતાજીને ભાઈ.
હે હે હા હે અરે રે રે રે, હું કીધું ચેમ આ ભે ચેમ ઉડી જાય છે દુવા બેઠો છે, અને આ તો ભૂંડ કપાળાનો રેકતા હતા પડ્યા પડ્યા ની તો.
હવે
તમે એ દારૂ પી પીને આવી ગયા હો, તમે વધારે જ બોલો, તમારો શું અવાજ આવશે?
અલ્યા ભલે છો પિતા, પણ હમણાં મેદાનમાં ખબર પડે છે, હમણાં ખબર પડશે.
આ તો હમણાં આવી જા.
હમણાં તો કે છોડ્યો પ્રો એમ કે.
લેડો તારે
એ છોકરા રમી, છોકરા રમી ભાવ, છોકરા રમી.
એ તો દોલે ગોય તેમાં રમે.
એ ની આના કે મેદાનમાં રમી તો કો મેદાન ચી હાર્યું
હા, આ તો હે પોહરી.
તો પછી હારે કેમ બે જણા મેદાન મેદાન કી
એ તો મેદાનમાં એમ કે એમ ઈએ ખબર પડે ગાવા ઉપરથી મેદાન કે.
હા, એમ
હા,
હા,
છોકરી જ હું વાત કરું છું.
ભલા કાકા, મશ્કરી નત કરો તમે, મશ્કરી નત કરો અમારી તમે.
ના ના,
હવે ઈ વાત મેલો, આગેવાનને કે શરૂ કરો.
હવે હેડો તમે, તમારો પેલો નંબર,
હા,
લાગી જાઓ.
તમારો પેલો નંબર.
લો તો લઈ તો તમને આલે વ્યવહાર ટેબલ.
નકે આલુ જ પડે કલાકાર ને તો.
લો તારે.
આ તો જીએ કલાકાર કીધા ના કલાકાર બની જાય પેનથી યાર.
હમણે ભાવ કરી ગયું. હે લોકો મારતા તા મેણો નો મને માર, લોકો મારતા તા મેણો નો મને માર, તે દાડે ઉપરોણું લેવા મારી મેલડી આઈ. એ લોકો મારતા તા મેણો નો મને માર, લોકો મારતા તા મેણો નો મને માર, તે દાડે ઉપરોણું લેવા આજ માતા મારી આઈ.
હાચી હાચી એ લોબો થઈને આવે. યો હાચી.
બરોબર ગાય તો લઈ.
બસ જબરન.
હા,
પેલો આમાં માટ કરે એ ગભામાંથી હાથ લો એક દાડો કાપીને.
આ તો બસ.
ઓવે જો.
ઓય.
તો હવે ભલા કાકા તમારો વારો આવશે.
હે, મારો નંબર આવી જાય
હા
હા ભલા કાકા, જો તમે એમાં શું હતી?
હા,
એવું તો મારે જવું પડશે.
હા,
આપણને લોબા હાથ કાઢતે નહીં આવે.
ચાલુ કરો, ચાલુ કરો.
હે, જિંદગી તો સારું જ છે હોય.
અલ્યા ગીત ચાલુ કરો.
યાદ તમારી બધાને આવશે અંતર તમારા
અલ્યા એ આ તો મને મારી નાખે શું?
અંતર તમારા દોલઈ
એ તો તમારો વિરોધી હે, તમને ખબર તો હે.
એ એ એ બંધ કર, બંધ કર.
છૂટા. કેમ?
અલ્યા આ ગીત શું ગાય તું? આવું
આ તો ગીત નવું ન્યાર્યું છે હમણાં જ.
આવું ગીત તો ના ગવરાય, વાત કરો
તો કેવું ગાવે?
ભલા કાકા, બીજું કો, બીજું કો.
હા,
ગરબો, ગરબો આપણે નવરાત્રી નું ગાવાનું.
ભજન તો શાને જો શાને
હા, ભજન ચાલે, ચાલે, હા ચાલે.
હા, ચાલશે.
ભૂલી ગયો હું તો, મને આવડતું ભજન.
ભજન યાદ કરો, કોક લાઈન હારું છે લા.
એવું? હા, તો ચાલે.
તો કેમ હમણાં કેમ બોલતા હતા? આર્યા
હે,
એ તો હવે નહીં ખબર.
હમણાં ઉઠાવશે,
આવડે છે, આવડે છે.
એ તો ખાલી ખાલી પાડાય ન ખાલી હમણાં અવાજ.
હમણાં ઉઠાવશે ગાયણ તો.
કઈની પાછળ ઓબનો ને કુકડે મેનુ એડું, કુકડે મેનુ એડું, દોડા કાળિયા બોલાડા તારા ગાયની પાછળ ઓબનો ને કુકડે મેનુ એડું તારા
વિરોધી લાગે મારો.
એક નંબર, એક નંબર વિરોધી તારો.
એ જેડું આયા મેનુ એમ ગુની ગુની એમ એમ એમ.
હા, આવરા આવરા સિલેક્ટ થઈ ગયા તમે.
પટી ગયું, મને આવડ્યું.
હોય આવરા હવે.
શમ સસ્પેન્ડ કરજો મન.
ના ના, હોય રેકોર્ડિંગ બધું હું કરું છું.
સસ્પેન્ડ
એ તો પછી હું કેવું તમને.
કલાકારને મને જ લાવજો, કેમ કે હું તમને 5 કરોડની રિશ્વત આલી.
હા હા, એ તો હું તમને પછી ફોન કર્યો.
ઈ રિશ્વત ના લી આગેવાની, તમાર જેવા નહીં રિશ્વત લેવા.
હે
હવે તમે તો કપૂરજી.
એવો મારો નંબર આવ્યો.
હા
લે, આ તારી કાઢું કરી લે.
હા ભલા કાકા, આર્યો તો શું ગાહે?
હે હે, એ તો ગાવા જાય ને તો પેલું લીયર પડતું થાય, ભોય પડતું થાય, મને તો એવું લાગે.
આર્યો શું ગાહે? હવે દારૂ નું જ ગાય મને લાગ્યો.
ઓય ગાવા જો.
ઊંધું કાંઈ તો થાપ આવો તમે ઊભા થઈને.
ઓ હારું.
હા.
હારું થાપાઓ.
ચાલુ કરો.
હારું ચાલો.
અહીં આવો.
હવ.
એ મારે થોડો પીધો ને ઘણો ચડ્યો રે.
થાપ આવો, થાપ આવો.
અલ્યા એ ભલા કાકા શું લ્યા?
બંધ કર, બંધ કર.
કેમ લ્યા?
બંધ કર.
આવું ગવરાય?
કેમ શું વાત છે?
આવ ગાવા.
આવું ના ગવરાય. હેડ નીકળવાથી.
હાલ ચાલ.
અલ્યા પણ ગાવા જો એટલે આગળ વચ્ચે બહુ કરી લે અલ્યા.
આ કેવા દારૂ નું ના ચાલે આવું તો.
ના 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 ચાલે, ના ચાલે,
આવું દારૂ ના ચાલે ને.
એના
ના ચાલે.
હે?
કરતી ને શાક રોટલો ખાઈને ઘરે ફરતો રે.
રવાના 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 રવાના.
આ તારે અમારો કોઈ વેલ્યુ થાય?
પેલા નહીં દાન.
ના ના, આવું ના ચાલે. પણ તમે તો જ્યાંથી આવો દારૂડિયા લઈને, આપણે તો આ નોરતાનું કરવાનું હે આયોજન, કલાકાર ગોઠવવાના, એટલે આ સિલેક્ટ કર્યા હતા આવું.
પણ હું તો આપણા કુટુંબ નહીં એટલે ભેગા રાખો.
વાત હાચી હે, પણ આ તો 24 કલાક મન તો એક દાડો ભેળો છે, હું તો નહીં પીતો.
કશું નહીં કરું, કશું નહીં કરું. મન કલાકાર વાત પછી વાત ખતમ.
તમે હવે બીજો હોય તો ચેક લાવો.
હા
હા
હું કલાકાર બની ગયો એટલે પાટી ગયું, નહીં કોઈ કશું કરું.
હા હા, ભલા કાકા, એ તો હું મોય બધું થાય વિડિયા શૂટિંગ એટલે સારું લાગશે ને, 2 4 5 જણા બતાવ્યું સારું લાગે અને રાખીએ આપણે.
હા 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 રાખો. હા, તમારે કન નહીં કોઈ?
હે, મારા પાસે નહીં, તમારા પાસે બીજો કોઈ બોલાવો
તમારે કન હશે ને? મારે કન તો હે એક, પણ ઈ તો હવે શું હોય તો હોય તો આખો નરો હોય
તો એને બોલાવો ને કદાચ થઈ.
રખડે નહીં, પણ શું તો ગાહે.
એવું કોઈ ના હોય, એ તો સરસ્વતી નો વાહો બેસી જાય તો વળી.
હું નંબર આલું
ગણપતસિંહ બોલ્યા, આવો આપણે નોરતાનું આયોજન કરેલું હોય કે તે કલાકાર સિલેક્ટ કરવાના હે કે
કે તમને એક મોકો આલો રો.
હવે આ ગાવાનું હે, તે એક મોકો તમને આલો બ્રો એમ.
મોકાનો આના જિંદગીના આવવાના
ઓએ
આવો રે હેડો તરત.
ના
ઓમે ઈ કે કે કરતો આખો દાડો રખડે નહીં.
હમણાં આવી જાય તરત.
હા, કલાકારમાં તો આપણી ફાઈનલ લગાડું.
કલાકાર બનવા જાય.
ભલો કાકો
ઢોરાનું અંબાડો તમારે ઢોરાનું તો
આ આગેવાન, તમે ફોન કર્યો તો?
આવો. ઓએ
હા, સોતે દોલાઈ
હા હા, તમે કહેતા હતા એ
શાંતિ છે.
મજામ તે ચમ બોલાય તો
હોય આ ગાવા હારું.
છોકરું
એવું તો એમ.
ઓએ નોરતાનું આયોજન કરેલું હોય કે કલાકાર સિલેક્ટ કરવાના હે ભાળી ભાળી.
એવું એમ.
ઓએ
હા,
હા હા, રહેવા દો, રહેવા દો, રહેવા દો.
આવો રે બે હેડો કરો ચાલુ.
આ તો
એટલે ખાલી આવાજ ટેસ્ટિંગ કરો એમ.
હા હા હા,
છોકરું છે, છોકરું છે, ઘરે ને રહેવા દો એના કરતી.
ના ના ભલા કાકા, જોઈ લો એમ
પણ બાપડો ચાંદનો કહેતો તો મન તો ચાંદનો કહેતો તો જોઈ લો એમાં જુએ નહીં.
એવું જોઈ લો, જોઈ લો, તને
કરો ચાલુ. હેડો તો
કરું
જોઈ લો.
ફોરે દો, ફોરે દો,
ચાલુ અવાજ, અવાજ બતાડો મારો એમ.
હા હા હા, અવાજ વધારવાનો ને પછી તો નક્કી કરશે આગેવાન, વિડીયો બનાવી નાખી.
ફોરે દો, ફોરે દો. હા હા, કરો ચાલુ.
હે એ જગતમાં મારી તો યા જોગણી અને મારી જોત બીએ હે
લોસા મારે ભલા કાકા, આ તો ખતરનાક ગાય હે.
નોજા મારે નોજા ભમરાળા તારને કહેવાનું હતું કે ઈ તના
પણ હું તો રખડેલા શું ગાહે?
અરે ભગતો આવે મારી એ પછી કિંમત ગોમે બેહણો તારો, એ મારી કિંમત ગોમે બેહણો તારો.
ભંગ પડાય, ભંગ પડાય, ભંગ પડાય તું.
દુખિયાની દાતાર એ જોગણી મારી
ગવાનું જ છે, ગવાનું જ છે.
પણ આ એવું ગાય લે આગેવાની હવે ગમાડી નાખી શું કરું?
એ મારી એ મેલડી મારી દીન દયાળો, એ સાંભળજો રે અરજી મારી.
આના સારા કલાકાર કોઈ ખાય જ નહીં.
નહીં કલાકાર વળી શું નહીં?
એ તો હવે ભલા કાકા, એ તો હવે ચાર પાંચ જણા બતાવીને સિલેક્ટ કર્યો.
હે?
આમાં તમે ત્રણ ને પેલો ભાઈ ચાર, પેલા તો નપાસ કર્યો.
ઈ તો કોઈ નહીં, પણ આપણી ફાઇનલ નો કલાકાર.
હા હા.
અમે બે જણા ભેગા થાય છે કલાકાર નહીં ભલા કાકા?
તારને નહીં જો રડો.
એ તો હું ચાર પાંચ જણા બતાવીને પછી તમને ફોન કર્યો, ઓમાંથી કોણ સિલેક્ટ. હો.
ઈ તો અમે ચાર બે જણા.
હા, આ તો કોઈ કામ નહીં.
ઓહો, લ્યો તો હવે.
હારું આવજો.
રામ રામ.
રામ રામ.
હવે હું નેહારો હવે સેટ થાય તો મને બોલાવજો.
હા. હા હા, ફોન કર્યું ઈ તો.
એ હા.
ઈ તો નક્કી મારે ડબલ પાસ કરી નાખ્યો છે.